એટલે આપણે પેલો લગન છે, તને ખબર હે ને?
ઓવે.
અહીંયા આપણે ડીજે જોવા જવાનું છે.
પેલા મારા ભાઈબંધને, જીવા ભાઈબંધને બોલાવવાનું.
તો બોલાવો બોલાવો.
તો ખબર.
હવે બાઈક નતું એટલે એ અમા લ્યા.
ઓય.
બોલાવતા બેઠો છે, બોલાવતા હજી. એટલે આપણે હેબલા કાન ડીજે જોવા જવાનું છે.
હે?
ડીજે જોવા.
આવલા હાર્દિક કેમ તો?
હોવા, અહીંયા જવાનું.
એમની
હોવા હોવા.
હેડો.
જાહા ને.
ચારનો તૈયાર થઈને બેઠો તો.
વરા બાઈક નહીં લેવું?
લે મરી જા ઠંડી.
5 લીટર ખાલી પેટ્રોલ પુરાઈ દેજો, ઘણું નહીં જોતું.
પેટ્રોલ તો ચિયો પૂરા આવે યાર.
તો પછી ત્યાં શું મોટી મોટી ફાળો, હેડો.
એમ કરો, એમ શું કરો ખબર હે? બાઈક કોમે લે ને તો થરી દા ગરતી હેડો હેડો ને.
હા તો હેડો જ ને.
તો તાર હેડો.
એટલે આ તો ટાઈટ ચેલી પડે.
ઓવે, ટાળ તો જબર પડે રહ્યો ભાઈ.
આ તો દ ગુદરે ઉઢે ટાઈટ નહીં જવાનું લાગે.
શું દા, આ તો ઉઠવા પડશે, હું તો ઘરમાં ઊંઘ્યો હોત.
લે, આ ધક્કો મેડ્યા.
હા.
ધક્કો મેડ્યો.
અમે દોરા હો.
અમે જાશો મોહરમ આબુ છે.
મોહણમ નતા આવતું.
બોલો તો દ્વારા.
અમે તો શું ગમે અમારે કેવું નહીં, અમે શું ગમે અહીંયા જાતા હોય, કેવું નહીં.
તમે બીજે તો જાતા આવો આપણે. કહો તો ખરી.
અલા, તમને ખબર હે?
શું?
રણાભાઈ તો નીચે લગન છોકરા.
એવું છે?
એટલે તને એકલાને ખબર છે?
પણ ડીજે છે પણ તમે લઈ નહીં જવા.
તને એકલાને ખબર છે?
લઈ જાઓ, લઈ જાઓ તમને.
ના ના, નહીં લઈ જવા તમે, ના ના.
પેટ્રોલ પુરાઈ દે.
તમાર બે નહીં.
અમે બાઈક નહીં લીધી.
અમે ત્રણ જણા બરાબર છે, વધારાને લઈ જતા નહીં.
ચાલ, અમન નહીં લઈ જવાનું?
ના ના, તમને નહીં લઈ જવા.
બંધ થા, બંધ થા, બંધ થા. તમે માથે મોટા એટલે આ થોડું માફ કરજો. જુઓ, એક તો તમે બે છો થોડાક બિકુણ, તો વચ્ચે કોઈ થાય, બે ફોન થઈ જો પણ તમારા બાપા શું કહેવા આવે હે ભાઈ, એટલે તમે નહીં લઈ
પેલી ફેર ખબર હે ને આપણે જ્યાં તા તાર તમે શું કર્યું તું ખબર? રોવા મળ્યા હતા વાટમાં.
ઉવે.
લે, હું તો નથી બી આવતો.
નહીં બી આવતો?
ના.
એવું છે?
એ એ એ ભાઈ, આ નથી બિયા તો કે બોલો, નથી બિયા તો.
એ તો એવી રીત બોલે છે.
નાહી બિયા તો એવું કોણ યાર?
આપણે આપણી ભાષામાં બોલીએ લે.
તો એ લઈ નહીં જવા. એવું છે?
તમારી ભાષા અલગ ને અમાર બના કોઠાની અલગ ભાષા.
બસ તમારી આગળ જઈને ચરકાઈ જાય, તમે શું કરો કહો? બસ તમે
પણ અમે ડબલ ડબલ વખત જઈને આયા.
એમ નહીં. બસ તમે પેલી ફેર શું કર્યું તું ખબર હે ને? તમે દોડી ઉડો છો અને આ છોકરા બીજા બીયાય છે.
આપણે દોડી
નહીં લઈ જા, સોખી વાત અમારે તમે નહીં
લઈ જાઓ, લઈ જાઓ, પેટ્રોલ
અમે તો આઈડિયા.
પણ પેટ્રોલ આવી
ના ના ના, નથી અમારે લઈ જવા. અમારે તો નહીં લઈ જવા.
નહીં તો લઈ જાય, પણ આપણે કોક કરવું તો પડશે હો.
કોઈક વિચાર છે આપણે, હેડો હવે.
વિચાર હા.
આપણે એક આઈડિયા આવી.
શું?
અમે વાત કરું.
અહીં આપણે કરવાનો હોય.
પણ એના માટે બધો માલ જોશે.
આપણે પડ્યું છે, આપણે બધી પડ્યું આપણે સેવન પે બધી પડ્યું આપણે.
પડ્યું પડ્યું બાઈક નહીં, બાઈક.
બાઇક તો આપણે કોઈ વાંધો નહીં.
આપણે બાઈક લઈને જાશું.
બાઇક શું કરો, આપણે ટાઢે મરી જાય. આટલા શેટર પહેરે એમ ડબલ ડબલ ઉઠશે ને તો એની માટે ટાઈટ ઉતરે તો.
એ સાચી વાત. બાઈક લઈને જા દે, બાઈક ખબર પડી જાય.
હા, ને હારે જે હેડતા આપણે હેડતા આપણે પડ્યું આગળ સેવન, હેડો લઈ આવો સેવન ઉભો પડ્યો ઉભો હેડો.
અને સામાન પડ્યો હોય, પડ્યો હેઠ. મારો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ ઈટું મિલ જાવ, આપણે બે બેઠા હતા કઈ નહીં.
બા પેલા ગાડી, આપણા પેલા ગાડી ઊભી છે બાઈક ઊભી છે દબી.
એટલે હવે આવતા છે, હેડો હેડ હેડો ખાય ખાઈ આપણે આવતા છે.
ઓય હટે જ પાહો. ઓય સામાન જો, સામાન જો પડે છે તો અંધાની ને દાયો લાગે એવું મને.
સેમન તઈ પડ્યું આગળ, હેડ હતાડી લો. હું હતાડી લો, હું હંતાડી ના આવ્યો અત્યારે અને મિલીને આવ્યો તો.
ઓય ના તો જબરજસ્ત બીવરાવો પા, ઉદાડો ભૂલી જાય, જવાનું ભૂલી જાય એવું બીવરાવો.
હા, આ તો બીવરાવ હેડો. હા હા, વળી પા આવે નહીં યાર.
ઓ પા હવે એ સાચી વાત. હવે આપણે તો કન્ફર્મ કરવું પડશે.
હા
આપણે હંસી જાઓ અને પછી આપણે એ બીવરાવો અને પછી ડીજે ડીજે જવાનું ભૂલી જાય હારી રે પા.
હા, આપણે ગોત જગ્યા હેડ હવે હેડ.
હું તો તાર જગ્યાએ હેડતા
આપણે ચોખટાનું ગોત હેડો. હમણાં હમણાં શું છે? એટલે આ તો ખાડો આપણે હમણાં કોક ખાઈ જાય. હેડ હેડ હમણાં સાઈડમાં.
એ જ કહું છું.
મજા આવી ગયો મારે તો ડીજે બીજે જબ્બર.
હવે મજા આવી ગઈ. હે જાનુડી મસ્ત લાગી તો નતા કઈ મસ્ત હતા તો એ ગોઠિયા નતા આલા ની.
શું યાર તમે અહીંયા ગમો નતા હતા ને ટોટિયા ખો ટોટિયા ગોઠીને જગ્યાએ
એ તો કહું મારે તો ખાવા હતા, પણ તમે બધા તમે કહો ઘરે આવું ઘરે
બે ગોઠિયા મેહો
બેહો બેહો
આવું એમ કરો છો.
થાતી રે ના
તમે હમણાં આવતા રહો. તું ના તાર કોરે બેહવાનું છે. બેસ કોરે બેસ. આ હું વચ્ચે બેહું, મન બીક બહુ લાગે છે.
તને બી આની પર
એટલે બીક લાગે છે. એટલે જેટલું હેડે નહીં થાતી રે નહીં હારી થાય છે તો.
પણ બાઈક તો કેવી રીતે લઈ જવાનું? ઠંડી બાઈકમાં વધારે નહીં.
કયું બાઈક? એટલે બાઈક નું અમે ચો આવે હેડતા આયા છે ને બધા શું બાઈક બાઈક કરે છે?
મારે તો આ બેન મગજ જતું રહ્યું લાગે, એકલા ને એકલા બોલ બોલ કરે. મને
શું લે એકલો ને એકલો બોલ બોલ કરે રો.
બધી વાત પડતી મિલો મજા આવી તો જી, મને મારે તને ગોઠિયા ના લે એટલે થોડુંક
લે ગોઠિયા વિવો માલે.
અલ્યા માર તો મરસન ગોઠિયા ખાવા હતા, પણ આલે જ શું કરું કું.
મને લાગે એને પેશન્ટ ખાવા જાય છે.
સાચી વાત છે.
અલ્યા ખાવાની બે ડીજે જોવા જ ગયા હતા તો ખાવા નતા જ્યાં વાત કરે છે.
એ જમણવારમાં ખાધું તોય મારે છે ગોઠિયા પેલું ખાવું.
ત્રણ મોહનથાળ ખાઈ ગયા.
રાતના 2 તો વાગી ગયા ની. અલ્યા આયુ લ્યા આયુ દોડો. અલ્યા આયુ અલ્યા અલ્યા આયુ લ્યા અલ્યા દોડો અલ્યા દોડો એ દોડો. અલ્યા આયુ લ્યા આયુ. એ
આ તો મારા બેટા બધે બી ગયા હો. તો શીયર વળીને આવશે ની તાકવા હોય કઈ વાટે.
એટલે જબ્બર બીવરાવો જબ્બર, વાહ વાહ.
આ તો બધું બી ગયા છે.
હવે હીરા કદી રાતના ડીજે જોવા દે, રાતના બહાર નહીં નીકળે, ગતું બહાર જ નહીં નીકળે.
ના ગતું નહીં આવે હવે તો. આ દે ખાલી ચીવ ચીવ પહેરીને આવ્યો તો શું ના બીએ.
ઓય
આ તો દેખા પોતરી બોતરી બધું પહેરીને આવ્યો તો ખબર નથી.
એને લાગ્યું જ નહીં કે આપણે સપા બે ગયા ખબર, બે ગયા અને પેલો તો બે
એ તો ખબર જ નહીં હમણે હવે બીએ ગયા એ તો. આપડે લપ નહીં કરું ઘણું. હેડો આપડે ઘરે હટ હવે. હેડો હેડો.
હું તો ઠરું તો
હવે તો બેટા બીએ ગયા બીએ. હેડો.